શેના માટે પ્રેસ?
પહેલી તો રામનવમીની શુભેચ્છાઓ. ભગવાન રામનું અવતરણ દૈવી શક્તિઓ ઉપર વિજય પ્રાપ્તિ અર્થે આસુરી શક્તિઓને નાશ માટે થયેલું એવા પવિત્ર દિવસે આપ સૌને બોલાવવાનું એક કારણ છે. ગતરોજ માન્ય મિતેશભાઈએ અમારા મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રચંડ જનમેદનીમાં ખૂબ ઉત્સાહપૂર્વક રીતે ફોર્મ ભરાયું. દિવસે દિવસે વ્યાપક જનસમર્થન તેઓ પ્રાપ્ત કરી રહ્યા છે, ત્યારે કેટલાક હિત શત્રુઓને ક્યાંક વાંક દેખાવોને એમાં એમના માર્ગમાં રોડા નાખવા માટે એક હીન કૃત્ય આચર્યું છે. ગઈકાલે અમારા ધ્યાનમાં આવ્યું કે એક ઓડિયો ક્લિપ સમાજની સમરસતા તોડવાનું કામ થાય એવી એક ક્લિપ ફરતી કરી છે મિતેશભાઈના પરિવારજનોના નામે. એ વાતને જિલ્લા ભાજપ પરિવાર અને સમગ્ર ભાજપ પરિવાર વતી અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. આ સદંતર જૂઠી વાત છે. ભારતીય જનતા પાર્ટીના સંસ્કાર નથી કે અમે કોઈ કોમ્યુનિટી માટે આવી વાત કરીએ. અમારો તો આશય રહ્યો છે કે પથ કા અંતિમ લક્ષ્ય નહીં સિંહાસન ચડતે જાના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હે બઢતે જાના. સત્તા અમારે માટે સેવાનું માધ્યમ છે, ત્યારે કોઈ કોમ કોમને અંદર અંદર લડાવી અને સત્તા મેળવવાનો કોઈ આશય ભારતીય જનતા પાર્ટીનો હોય જ નહીં. એટલે આ સદંતર ખોટી વાત, મિતેશભાઈ પોતે મિતભાષી છે, એમનું પરિવાર પણ આ રીતના કોઈ વાત ના કરે, ત્યારે આ ખોટી ક્લિપને અમે વખોડી કાઢીએ છીએ. સમાજની સમરસતા જોખમાય નહીં એના માટે અમે સૌને અપીલ કરીએ છીએ. આના માટે મિતેશભાઈના પરિવારજનો દર્શનભાઈ અને રોશનભાઈએ જાણવા જોગ ફરિયાદ પણ આપી છે અને આ આપ સૌના માધ્યમથી અમે લોકોને વિનંતી કરીએ છીએ કે આવી કોઈ વાતમાં ના આવે અને જે કોઈ લોકો આ તત્વો આવું કરતા હોય એમને અમારે ચોક્કસ સંદેશ આપવો છે કે આને અમે સ્પષ્ટ ચેતવણી રૂપે કહીએ છીએ કે આવનારા દિવસોમાં આવી કોઈ વીડિયો ઓડિયો ક્લિપ આવશે તો એની સામે સખત કાર્યવાહી કાયદેસર કરવામાં આવશે. લોકશાહીમાં સૌને પોતાનો મત રાખવાની હક છે, બંધારણમાં સૌને વાણી સ્વતંત્રતાનો હક આપેલો છે, પણ વાણી સ્વચ્છંદતા અને કોકના નામે ખોટી વાતો ફેલાવી અને સમાજનું વાતાવરણ દોરવાનો જે પ્રયત્ન કર્યો છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં જરૂર પડે કાયદેસરની કાર્યવાહી પણ થશે. આના માટે પણ જાણવા જોગ ફરિયાદ આપેલી છે અને પોલીસ તપાસ કરી રહી છે. એટલે જેણે કંઈ આ વહેતું કર્યું છે એને સમાજની સમરસતા દોરવાનું હીન કૃત્ય કર્યું છે એ બદલ એને સજાને પાત્ર બનશે.